Vadodara શહેરના દિવાળીપુરા ગામે રહેતો સંજય ઉર્ફે કૃષ્ણા માળીનો જન્મદિવસ હોય તેના જન્મદિવસની ઉજવણી કોર્ટની પાછળ આવેલ જાહેર માર્ગ ઉપર બે કાર અડચણરૂપ ઊભી રાખીને કાર ઉપર કેક કાપીને ફટાકડા ફોડી ઉજવણી કરતા હતા, જે અંગેનો વિડીયો વાયરલ થતા અકોટા પોલીસ દ્વારા બનાવ સંદર્ભે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. જાણવા મળેલ કે સંજય ઉર્ફે કૃષ્ણા માળીનો જન્મદિવસ હોય જેથી હાજર ઈસમો પૈકી સંજય ઉર્ફે કૃષ્ણા રાજુભાઈ માળી ઉંમર વર્ષ ઓગણત્રીસ રહે દિવાળીપુરા કોર્ટની પાછળ રોકડનાથ સોસાયટીની બાજુમાં માળી મોહલ્લો રેસકોર્સ, સાહિલ ઉર્ફે જુહુ અજુટનભાઈ માળી ઉંમર વર્ષ ચોવીસ રહે છે માળી મોહલ્લામાં વડોદરા શહેર તથા અલ્પેશભાઈ ચિમનભાઈ મકવાણા ઉંમર વર્ષ બેતાળીસ રહે છે એબીએસ ટાવર પાસે વડોદરા શહેર તથા પ્રકાશ મુકેશભાઈ માળી ઉંમર વર્ષ છવ્વીસ તમામને ભેગા મળી કોઈપણ પ્રકારની મજૂરી મેળવ્યા વગર દિવાળીપુરા કોર્ટની પાછળના ભાગે જાહેર રસ્તામાં અડચણરૂપ થાય તે રીતે બે ફાર્મ ફોર વ્હીલર કાર ઉપર કેક મૂકી ફટાકડા ફોડી સેલિબ્રેશન કરી માનનીય પોલીસ કમિશનર સાહેબના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયો હતો એ અમારો હોવાથી અમારી ભૂલ થઈ ગઈ. રોડ પર કેક કાપતા હતા ને જાહેરમાં બર્થડે ઉજવાઈ, કાયદાનો ભંગ કર્યો. એ હવે બીજી વાર કાયદાનો ભંગ નહીં કરે. બે બબલ માફી માંગુ છું.
કાયદાનું.
એ એ બબલ માફી માંગુ છું.